હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણા આજના નવા વ્લોગ ઉપર. અને આપણે આવી ગયા છીએ ભાઈ, 10 વાગ્યાનો ટાઈમ છે. આજે જાગવામાં મોડું થઈ ગયું મારે, કેમ કે રાતે લગભગ 1 વાગી ગયો હતો સુવામાં, બરાબર. એટલે અત્યારે 10 વાગે હું આવ્યો છું, હજી આવ્યો જ છું કમ્પ્લીટ થઈને. અને સવાર સવારમાં આપણો કાલવાળો જે વ્લોગ હતો એ ચાલુ કરી દીધો છે આપણે આપણા આઈપેડ ઉપર, બરાબર. જોઈ લ્યો, અને આવી રીતના રાખી દીધું છે. એટલે હું જોતો હોય કે કેવી ક્લારિટી આવે છે આપણે વિડીયો શૂટ થઈ ગયા પછી, બરાબર. અને બીજું, આજે આપણે લોકો ક્યાંક જવાના એ નવી જગ્યાએ તમને લઈ જાય. કાલનો વ્લોગ આપણી ચેનલ ઉપર આવી ગયો છે, જો આ, બરાબર. તમે ન જોયો હોય તો જોઈ લેજો. ફૂલ મોજ મસ્તીવાળો ગોંડલવાળો વ્લોગ છે, બરાબર. કાલે આપણે ગયા હતા એનો વ્લોગ છે અને આજનો તો આ ન્યૂ વ્લોગ છે. ભાઈ ફાઇનલી આજે આપણે ગાડીની સર્વિસ કરવાનું અંજળ આવી ગયું છે, તો આપણે ગાડીને સર્વિસ કરાવી નાખશું. આમ જો અંદરથી તો આપણે સર્વિસ કરી જ હતી, અંદરથી તો સારી જ છે, પણ આ બધી એક્સ્ટ્રા જે આઈટમો રહીને આને હું હે ને ભાઈ કાઢી અને ઘરે રાખી દઉં છું. પહેલાં તો આ બાકસુનું આપણે અહીંયા કાંઈ કામ નથી જરાય, બરાબર. આ પાછળ ગન પડી એ આ બધું હું ઘરે મૂકી દઉં છું. અને આમાંય વધારાનું જે કાંઈ પણ છે ને આ બધું જ ઘરે અત્યારે આજે ગાડી ખાલી કરીને જ સર્વિસમાં દઈ. આપણે આ ખાનું ખાલી કરી નાખ્યું છે. આમાં તમને બતાવું શું શું નીકળ્યું. સમજો, 10ની નોટું ને તૂટેલી છે અડધી ને ફાસ્ટેગ ને, આપણે ફાસ્ટેગ કામનું છે એ વસ્તુ આપણે રાખશું, બરાબર. બાકી આ પીયુસી એ જૂની ન થઈ ગઈ હોય તો, બરાબર. આ બધી વસ્તુ, ગાડીની બુક, આ બધી આટલી વસ્તુ જે કે કામની છે. આમ જો સોનાની વસ્તુ એમાં પડી. ઓ ભાઈ ભાઈ ભાઈ, હાલી ગયું આપણું. આ ચશ્મા એનું કંઈ કામ નથી. આ ફાસ્ટેગમાંથી ક્યુ ચાલુ છે ક્યુ બંધ આપણને નથી ખબર, બરાબર. અને આ જે કાંઈ પણ નકામી વસ્તુ સ્પેર પાર્ટને જો આ છે, આ એક્સ્ટ્રા પાર્ટ, બરાબર. આ જૂના ચશ્મા અને હાલો કાંઈ વાંધો નહીં, બરાબર. 5000 રૂપિયાનું આપણું ટાયરનું બિલ છે. એક ટાયર સિંગલ ટાયર લીધેલું હતું 5000 રૂપિયાનું. અને ભાઈ 10 રૂપિયાની નોટ આ હાજી મળી છે, એક ફાટેલી છે, આ ફાટેલી છે પણ આ હાજી છે, તો આપણે હાલો વાપરવાના પૈસા થઈ ગયા છે. અને બીજું એક આપણે આ બચ્ચાનું નામ નીકળ્યું છે, આ પણ સારું છે. આપણે પણ આને પણ ક્યાંક ગાડીમાં પાછળ લગાવવા માટે. ચાલો આને પેક કરી દઈશું. ગાઈઝ ફાઇનલી જો આ વસ્તુ આપણે એટલી નીકળી છે, અને આપણે અહીંયા રાખી દીધું છે, બધુંય નકામું છે, બરાબર. આ સ્પ્રે હવે આપણે શોપ ઉપર લેતા જઈશું. રેડી. અને હવે ફાઇનલી આપણે આને ગાડીને સર્વિસમાં દઈ દઈએ છીએ. જોઈ લ્યો આ ગાડીની હાલત અત્યારની તમે. આ લુક છે સર્વિસ પહેલાંનો, હવે સર્વિસ થઈને આવે પછીનું તમને બતાવી દઈશ. જોઈ લ્યો ગાઈસ, આ છે આપણા ગામડાની શેરીઓ. ગામડામાં જે લોકો રહેતા હોય એને ખબર જ હોય આ ફિલિંગની કે ગામડાનું ભાઈ વાતાવરણ જ એવું હોય ને ભાઈ કે માણસો અહીંયા ઓછા બીમાર પડે. કેટલા વાગ્યા છે? 6:30નો ટાઈમ છે અને એવું મસ્તીનું તમને અહીંનું ફિલિંગ વાતાવરણ એવું છે ભાઈ કે મજા જ આવે હો ભાઈ. આ સર્વિસનું આવી ગયું છે, બરાબર. જોઈ લ્યો, જોઈ લીધું બહુ. હાલો, આ સર્વિસનું આપણું છે, આની ઉપર આપણે ગાડી ચડાવી દઈશું. ચાલો ગાઈસ, અત્યારે હું સાંજે નીકળી ગયો છું ભાઈ. એક જગ્યાએ આપણે વાડીએ જમણવારી છે, ત્યાં અહીંથી વાડી થાય છે 5 કિલોમીટર દૂર. આ રસ્તો છે વાડીનો, આ રીતનો સીન છે અત્યારનો, કઈ દેખાતું નહીં હોય તમને. ક્યાં છે?
હા, જો આમાં ઉભા.
સમજો ભાઈ, કુવાડિયા પરિવારને લાભ દેવા માટે અમે બે ભાઈ પોગી ગયા છીએ જમવા માટે. હાલો ભાઈ,
ચાલો ગાઈસ, જોઈ લ્યો, છે ને દેશી ભાણું હો,
શુદ્ધ શાકાહારી, ઓલે કેવું કાઠિયાવાડી.
શુદ્ધ કાઠિયાવાડ.
હાલો ભાઈ, હવે જમવાનું ચાલુ કરી દઈશું આપણે.
હવે લાગી ગઈ છે ભૂખ.
આમ જો ભાઈ, સ્વીટી સર્વિસ થઈને આવી ગઈ છે અને મીંડી છે ચમચમાવવા, પણ આની ચમક તમને હજી બરાબર દેખાતી નહીં હોય, કેમ કે અત્યારે છે રાત અને અત્યારે લાઇટ પણ આ ગાડી ઉપર ઓછી પડે છે. આનું તમને સવારે હું બતાવીશ કે આપણી ઘૂઘી કેવી લાગે છે, બરાબર. અત્યારે આટલું જોઈ લ્યો તમે, ચેક કરો. પાછા રિટર્ન જમી અને આવતા રહ્યા છીએ, બરાબર. મહિકાના મસ્ત મજાના લઝીઝ, આમ જમવાની તો આમ જો જામો જામો પડી જાય એવા પુડલા હતા, બરાબર. તો એ આપણે જમી લીધું છે અને સાંજનું વાળું આપણે એ હતું. જમીને આપણે આવી ગયા છીએ અને આજે આપણી ગાડી પણ સર્વિસ થઈ ગઈ, તમે જોઈ. હવે આપણું ફાઇનલી જે સરપ્રાઈઝ હતું કે આપણે તમને કીધું હતું, એ સરપ્રાઈઝ આપણું કાલે આવી જવાનું છે, પણ કાલે રવિવારનો દિવસ છે, બરાબર. તો એ સરપ્રાઈઝ કાલે નહીં પરંતુ સોમવારે તમને દેખાડીશ કે શું સરપ્રાઈઝ હતું, બરાબર? તો ચેનલને હજી સુધી જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી એ સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? અને વિડીયોને લાઈક કરતા રહેજો. તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને કાલે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં નવી સરપ્રાઈઝ સાથે. તો ત્યાં સુધી બાય બાય.